રાજ્યના વિવિધ જિલ્લાઓમાં શિષ્યવૃત્તિ બંધ કરાતા વિદ્યાર્થીઓએ રસ્તો રોકીને વિરોધ નોંધાવ્યો.
ગુજરાત સરકારના આદિજાતિ વિકાસ મંત્રાલય દ્વારા અઠ્ઠાવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ જાહેર કરાયેલા પરિપત્ર અનુસાર મેનેજમેન્ટ કવોટા હેઠળના જનજાતિ વિદ્યાર્થીઓ માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરવાનો નિર્ણય લેવાયો છે. ચાલુ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસથી પચીસ પ્રવેશ પ્રક્રિયા દરમિયાન જે તે એન્જિનિયરિંગ, નર્સિંગ જેવી કોલેજમાં સ્કોલરશીપ સહાયથી એડમિશન લઈ લીધા બાદ આ ઠરાવ કરવામાં આવેલ હોવાથી ખૂબ મોટી સંખ્યામાં જનજાતિ વિદ્યાર્થીઓ અસમંજસમાં મુકાયા છે તથા રોષની લાગણી અનુભવી રહ્યા છે. સંસ્થાઓ દ્વારા હવે સ્કોલરશીપ બંધ થઈ જતા ફી ઉઘરાવતા કેટલાય જનજાતિ વિદ્યાર્થીઓ ભણતર છોડી રહ્યા હોય તેવું જણાઈ રહ્યું છે. અભાવિપ દ્વારા અગાઉ પણ આદિજાતિ વિભાગના આ નિર્ણય સામે રોષ વ્યક્ત કરી જનજાતિ વિસ્તારોમાં કલેક્ટરશ્રીના માધ્યમથી આવેદનપત્ર આપવામાં આવેલ છે.
સ્ટાર્ટ.
સત્યવીરસિંહ ગોહિલ, વિભાગ સંયોજક, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ. આજે અમે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા જે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે તેનો વિષય છે કે ગુજરાત સરકાર દ્વારા જે પણ જનજાતિ વિદ્યાર્થીઓ છે તેના માટે જે પણ ગ્રાન્ટ કે સ્કોલરશીપ ફાળવવામાં આવી હતી તે એમને એડમિશન પછી પરત લેવામાં આવી છે. તો અમારો એ વિરોધ છે કે આજે જે પણ જે ગ્રાન્ટ પાછી લેવામાં આવી છે એનો પરિપત્ર રદ કરવામાં આવે તથા જે પણ નિયમ છે સરકારની આવતા વર્ષથી લાગુ કરવામાં આવે. પછી બીજી વાત કે એલએલબી જે વિદ્યાર્થીઓ જે લો કોલેજમાં અભ્યાસ કરી રહ્યા છે, જેને અભ્યાસ કરવું છે, તો તેને લઈને આખા ગુજરાતભરમાં એલએલબીના સરકારી કોલેજની એડમિશન પ્રક્રિયા ચાલુ કરવામાં જ નથી આવી. જે પણ પ્રાઇવેટ કોલેજો છે તેમાં એડમિશન પ્રોસેસ ચાલુ કરી દેવામાં આવી છે, પણ સરકારી કોલેજોમાં એડમિશન પ્રોસેસ ચાલુ કરવામાં આવી નથી. તો અમારી એ માંગ છે કે ત્યાં બધી સરકારી એલએલબી કોલેજોમાં ચાલુ કરવામાં આવે, એડમિશન ચાલુ કરવામાં આવે તથા જે પણ પ્રાધ્યાપકો છે, જેમ એક વર્ગમાં ચાર ચાર પ્રાધ્યાપકોની ભરતી કરવામાં આવે તે વિદ્યાર્થી પરિષદની માંગ છે. તેને લઈને આજે અમે આંદોલન કર્યું છે. જો આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો ભવિષ્યમાં વિદ્યાર્થી પરિષદ મોટું આંદોલન કરશે.